સવારનો પહેલો કપ ચા... એ માત્ર એક પીણું નથી, પણ એક એવી લાગણી છે જે દિવસની શરૂઆતને ખાસ બનાવે છે. આ આળસ ભરેલી સવારને તાજગીથી ભરપૂર બનાવવાનો એક જ ઉપાય છે: કડક, ગરમ અને સુગંધિત ચા. કામના થાક પછી રિફ્રેશ થવું હોય કે પછી મિત્રો સાથે ગપસપ કરવી હોય, ચા હંમેશા આપણી સાથે હોય છે. એ ઓફિસના ટેબલ પર પણ હોય છે અને મહોલ્લાના નુક્કડ પર પણ હોય છે. વરસાદની ઠંડીમાં ગરમ ચાની ચૂસકી... શું આનાથી સારો કોઈ સંગાથ હોઈ શકે? ચા એકલાપણાનો સાથી છે અને સંબંધોનો સેતુ પણ. દરેકનો પોતાનો સ્વાદ, પોતાની પસંદ. કોઈને આદુવાળી કડક ચા ગમે, તો કોઈને મસાલાવાળી ગમે, પણ ચા તો ચા જ છે. પેઢીઓ બદલાય, પણ આ ચા પ્રત્યેનો પ્રેમ ક્યારેય નથી બદલાતો. નાનાથી લઈ મોટા સુધી, ચા સૌના દિલમાં એક ખાસ જગ્યા ધરાવે છે. ચા ફક્ત એક પીણું નથી, એ એક સ્ફૂર્તિ છે, એક આરામ છે, એક બહાનું છે વાતચીત શરૂ કરવાનું, અને ઘણીવાર તો એક દિવસને સુધારવાનું કારણ પણ. જ્યારે પણ મન ઉદાસ હોય કે ખુશ હોય, ચાનો એક કપ બધું બરાબર કરી દે છે. એના વગર તો દિવસ અધૂરો લાગે છે. ક્યારેય વિચાર્યું છે, ચા તમારા જીવનનો કેટલો મહત્વનો ભાગ છે? એ માત્ર પાણી, દૂધ અને પત્તીનું મિશ્રણ નથી, પણ એ તો છે જીવનનો એક સ્વાદ, એક અહેસાસ. તો ચાલો, એક કપ ચા પીએ અને જીવનની દરેક ક્ષણ માણીએ, અને એ પણ ડીકે રાવલ સાહેબની ચા પી અને જીવનનો અનેરો આનંદ માણીએ. કારણ કે ડીકે રાવલ સાહેબની ચા પીએ એટલે તમને ખ્યાલ આવે કે ચા દરેક જગ્યાએ ચા નથી હોતી, પણ ડીકે સાહેબની ચા પીએ ત્યારે જ એ ચા ચા બને છે.